બોગરા કરીને છે, અમને બહુ નડતો હતો સાહેબ. તો અમે પેલા સાજનભાઈ લોકો બધા મળીને મારી લીધા એને.
પણ સાજનભાઈ ને હેરાન કર્યા ને એને પાછા.
હા, હેરાન કર્યા. આમાં સાહેબને બહુ ચગાવ્યો, બહુ ચગાવ્યો સાહેબ. હવે જાઓ તો એવો હાલ થઈ ગઈ છે.
હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એમ કહેવાય છે કે આ જે કોલ રેકોર્ડિંગ તમે આગળ સાંભળ્યું છે એ ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો આ કોલ રેકોર્ડિંગ વિશે આપણે વાત કરવાના છે, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમે મેહુલ બોઘરાને તો સૌ કોઈ જાણતા હશે દોસ્તો. એમ કહેવાય છે કે સારા એવા વકીલ પણ છે અને સારું એવું કામ પણ કરે છે દોસ્તો. તો બીજી વાર હુમલો થયો છે દોસ્તો, એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા. તો તમને ખબર હશે કે મેહુલ બોઘરા ઉપર પહેલાં પણ હુમલો થયો હતો અને અત્યારે હાલ એમ કહેવાય છે કે 2-3 દિવસ પહેલાં પણ હુમલો કરવામાં આવ્યો છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મેહુલ બોઘરા છે સારા એવા વકીલ પણ છે અને સારું એવું કામ પણ કરી રહ્યા છે દોસ્તો. જેને નંબર પ્લેટ ન હોય છે એને ઊભા રાખીને પૂછતાછ કરતા હોય છે અને જેની ગાડીમાં કાળા કાચના કાસો નાખેલા હોય છે એને પણ પૂછતાછ કરતા હોય છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે પોલીસ સ્ટેશનની સામે એક ફોર વ્હીલ ઊભી હતી કાળા કાચની અને એને નંબર પ્લેટ પણ નથી. તો મેહુલ બોઘરાએ પૂછ્યું હતું કે આની અંદર નંબર પ્લેટ નથી અને કાળા કાચ છે તો આવું કેમ ચાલે છે? તો એ સાહેબ પણ હતા, એ સાહેબની ફોર વ્હીલ ગાડી હતી અને લાઈવ ફેસબુક ઉપર ચાલુ હતું અને એ ફેસબુક ઉપર લાઈવ શરૂ હતું અને સાહેબ મોબાઈલ આસકવાની કોશિશ કરી હતી અને મેહુલ બોઘરાને એમ કહેવાય છે કે દોડાવી દોડાવીને મારવામાં આવ્યો હતો. હાલ એમ કહેવાય છે કે મેહુલ બોઘરાએ કેસ સામે કર્યો હતો તો એ પહેલાં પોલીસ સાહેબે કેસ સામે ઠોકી દીધો હતો દોસ્તો અને બાદ મેં મેહુલ બોઘરાએ પણ કેસ કર્યો હતો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં દોસ્તો. તો ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.